દર્શક મિત્રો, BODELI MITRA NEWS CHANNEL પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો BODELI MITRA NEWS CHANNEL Dilawar Mansuri સાથે. આજરોજ જાંબુઘોડા તાલુકાના ખૂંટિયા પ્રાથમિક શાળા માંગ 2 ઓક્ટોબર 2024ના બુધવારના રોજ ભારત દેશના રાષ્ટ્રપિતા અને બાપુના નામથી સૌ લોકોના દિલમાં રહેનાર એવાં મહાત્મા ગાંધીના જન્મદિવસ નિમિત્તે ખૂંટિયા પ્રાથમિક શાળામાં શાળાના આચાર્ય શ્રી જશવંતભાઈ કોળી બાપુના જીવન પરિચય અને એમને આઝાદી સમયની વાતો કરવામાં આવી હતી. એ જ દિવસે દેશના બીજા સ્વતંત્રતા સેનાની એવાં ભારતરત્ન થઈ સન્માનિત કરવામાં આવ્યા હતા અને ભારત દેશના વડાપ્રધાન તરીકે રહેલા એવાં શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ નિમિત્તે શાળાના આચાર્ય શ્રી જશવંતભાઈ કોળીએ એમના જીવન પરિચય અને એમની કાર્યોની માહિતી આપવામાં આવી, જેથી આ બંને નેતાઓની ઉજવણી શાળાના બાળકો અને શિક્ષક સ્ટાફ સાથે ઉમંગ ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. Reporter Dilawar R Mansuri, Bodeli, Chhotaudepur.